DNTV, a leading local news channel of Vadodara.
Banaskantha જિલ્લામાં પણ ભ્રષ્ટ અધિકારીઓ અને નઠારા નેતાઓને કારણે ખનીજ ચોરીનો વેપલો ધમધમી રહ્યો છે. કાંકરેજ તાલુકાના સુદ્રોસણ અને ભદ્રેવાડી બનાસ નદીના પટમાં 3થી 4 મોટા હિટાચી મશીનોથી ડમ્પરો ભરાઈ રહ્યા છે. કોઈ પણ રોકટોક વગર રેત ખનન કરતા અધિકૃત અને બિન અધિકૃત ખુલ્લેઆમ ડમ્પરો ભરાઈ રહે છે, તો પણ ખાણ ખનીજ અધિકારીના પેટનું પાણી હાલતું નથી અને રાત્રે ખુલ્લેઆમ સુદ્રોસણ તથા ભદ્રેવાડી નદીમાં રેત ભરીને રોયલ્ટી વગર ડમ્પરો બેફામ ચાલી રહ્યા છે. બનાસકાંઠા ખાણ ખનીજ અધિકારી અને પાટણ ખાણ ખનીજ અધિકારી આંખ આડા કાન કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ખુલ્લેઆમ હિટાચી મશીન દ્વારા સુધરોસણ તથા ભદ્રેવાડીમાં ઓવરલોડ ગાડીઓ ભરાઈ રહી છે, તો પણ અધિકારીઓની નજરમાં નથી આવતી. ત્યારે અહીં પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે કે શું રેતી ચોરીને કેમ કોઈ અટકાવી શકતું નથી? શું મોટા અધિકારીઓને મોટા હપ્તાઓ મળતા હશે? શું આ મીડિયાના માધ્યમથી અહેવાલ અનુસાર કોઈ કાર્યવાહી કે તપાસ કરવામાં આવશે? જેને લઈને લોકચર્ચા ચાલી રહી છે.